તો મોરબીના ગ્રામ્ય વિસ્તારમાંથી બોગસ તબીબ ઝડપાયો છે. માળિયા હાઈવેના લક્ષ્મીનગર પાસે તાલુકા પોલીસે રેડ કરી હતી. શ્રીરામ ક્લિનિક નામથી ક્લિનિક ચલાવી રહ્યો હતો આ તબીબ, ત્યારે કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર દવા આપીને લોકોની સારવાર કરતો હતો. હિતેશ કારાવડિયા નામના બોગસ તબીબની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્નિશ જોડાઈ ગયા છે. હર્નિશ, મોરબીના ગ્રામ્ય વિસ્તારમાંથી આ બોગસ તબીબ ઝડપાયો છે. કેટલા સમયથી આ ક્લિનિક ચલાવી રહ્યો હતો તબીબ?
જરૂરથી દીપિકા, વાત કરીએ તો મોરબી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં બોગસ ડોક્ટર છે એ ઝડપાઈ ગયો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા ડોક્ટરને પોલીસે ઝડપી લીધો છે. જો વાત કરીએ તો માળિયા હાઈવે ઉપર આવેલ લક્ષ્મીનગર પાસે તાલુકા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. લક્ષ્મીનગર ગામ પાસે આવેલ અક્ષર પ્લાઝામાં શ્રીરામ ક્લિનિક નામનું ચલાવતો જે બોગસ ડોક્ટર છે હિતેશ કાનજીભાઈ કારાવડિયા, તેની મોરબી તાલુકા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર એલોપેથિક દવા આપી અને લોકોની સારવાર કરતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે છેલ્લા થોડા સમયથી આ અહીં દવાખાનું ચલાવતો હોય તેવી માહિતી પ્રાથમિક મળી રહી છે અને પોલીસ દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર હર્નિશ, વિગત આપવા બદલ.